નમસ્કાર મિત્રો, તો ડાયરાને રામ રામ અને મારા બધા ખેડૂત ભાઈઓનો વિડીયોની અંદર સ્વાગત છે. તો દોસ્તો, આજે આપણે ફરી એકવાર આપણા કપાસની અંદર આવી ગયા છીએ અને આજે કપાસ વિશે વાત કરવાની છે. એટલે કે દોસ્તો, એવી રીતે વાત કરવાની છે કે કપાસની અંદર આપણને કેટલો ફાયદો મળે છે અને કેટલું નુકસાન થાય છે અને શું કારણથી નુકસાન થાય છે અને શું કારણથી ફાયદો થાય છે એ વિશે આજે આપણે આગળ ચર્ચા કરવાની છે દોસ્તો. તો દોસ્તો, એની પહેલાં તમે જોઈ લ્યો કે આપણા આ ખેતરની અંદર ચારે બાજુ જે તમને કપાસ જોવા મળી રહ્યો છે એક જ સરખો અને એક જ જેવા છોડ સરખા છે. તો દોસ્તો, આપણે ત્રણ વીઘા ખેતરની અંદર આપણે કપાસની ખેતી કરી છે. તો તમે પહેલાં તો જુઓ કે આ કપાસના છોડ કે એકદમ સારા અને સુશીલ છે અને એની અંદર ફૂલડા અને કેરી પણ આવે છે. એટલે મિત્રો કે કેરી બેહવાની પણ તૈયારી થઈ ચૂકી છે, એટલે કે કેરી બેસી ચૂકી છે દોસ્તો. તો દોસ્તો, હવે અમે આની અંદર શું કર્યું છે, શું નાખ્યું છે અને કપાસની ખેતી કઈ રીતે કરી છે એ વિશે આજે આપણે આગળ ચર્ચા કરવાની છે દોસ્તો. એટલે કે દોસ્તો, પહેલાં તો આપણે જે કે નાનો નાનો કપાસ હતો, જ્યારે કે એના એકદમ ઝીણા ઝીણા છોડ હોય છે, ત્યારે આપણે શું કરવું પડે છે કે એની અંદર એક તો પહેલાં તો કે એને પાણી આપવું પડે છે દોસ્તો. પાણી આપવાના કારણથી આપણે કપાસનો જે નાના નાના એના મૂળ અંદર ઉતરેલા નથી હોતા, એ મૂળ એકદમ કૂણા હોય છે, એટલે એને પાણીની વધારે જરૂર પડતી હોય છે દોસ્તો. તો જ્યારે કે વધારે જરૂર પાણીની પડતી હોય છે એના કારણથી આપણે એને બેથી ત્રણ દિવસે ને ચાર દિવસે પાણી આપવું પડતું હોય છે દોસ્તો. તો દોસ્તો, આ છે આપણો કપાસ, તમે જુઓ છો. તો દોસ્તો, હવે આપણે એ વિશે વાત કરવાની છે કે આપણા કપાસની અંદર આપણે શું નાખ્યું છે અને એના કારણથી કપાસ સારો થાય છે અને એની અંદર કોઈ પણ જાતનો રોગ નથી આવતો દોસ્તો, એ વિશે આજે આપણે આગળ વાત કરીશું. તો દોસ્તો, પહેલાં તો કે તમે કયું ખાતર વાપરો છો એ મને કોમેન્ટમાં જણાવજો. તો દોસ્તો, આપણે કયું ખાતર વાપર્યું છે એ આજે તમને હું કહીશ. એટલે કે દોસ્તો, આપણે જે ખાતર વાપરી રહ્યા છીએ એ સારું છે અને મને એનું રિઝલ્ટ પણ મળ્યું છે, એટલે હું આ વિડીયાની અંદર શેર કરું છું કે દોસ્તો, આપણે જે ખાતર વાપર્યું છે એનું નામ છે ભુવાસ્ત્ર. એટલે કે દોસ્તો, આપણે જ્યારે કપાસ વાવ્યો હતો ત્યારના એના ચાલીસ દિવસ પછી દોસ્તો ડીએપી અને ભુવાસ્ત્ર ખાતર બંને મિક્સ કરી અને દોસ્તો આપણે આ જમ કપાસના થડની અંદર દાટી દેવામાં આવ્યું. એટલે કે જે મિની ટ્રેક્ટર હોય છે એ મિની ટ્રેક્ટરના સાથે એને પહેરી દીધું, એટલે કે એનો કપ અંદરના જે થડ હોય છે, જે કપાસના મૂળ હોય છે, ત્યાં સુધી ખાતરને પહોંચાડવામાં આવે છે અને જમીનની અંદર દાટી દેવામાં આવે છે. એટલે દોસ્તો, એ થોડો લાંબો ટાઈમ લે છે ખાતર ગળવામાં, એટલે એને પહેલથી દાટી દેવામાં આવે છે. અને દોસ્તો, એ ખાતર શું કામ કરે છે એ વિશે આજે આપણે વાત કરીશું. તો દોસ્તો, એ કામ એ કરે છે જે આપણે જમીનની અંદર દાટીએ છીએ કે એ ખાતર જમીનના મૂળિયા એકદમ ખુલ્લા રાખે છે અને જે છોડની અંદર જે કેરી બેહવાની હોય છે એની અંદર જે રૂ આવે છે કાલાની અંદર એને મજબૂત કરે છે અને એની અંદર જે દોણો હોય છે એ વજનદાર બનાવે છે દોસ્તો. એટલે કે દોસ્તો, જે આપણે આ ફૂલડા બટીને જે આની અંદર મોર એટલે કે એક નાનકડી કેરી હોય છે એ કેરીને મજબૂત બનાવે છે અને એની અંદરનો દોણો હોય છે એને વજનવાળો કરે છે. તો દોસ્તો, ચાલો હવે એ વજનવાળો દોણો કઈ રીતે થાય છે. તો દોસ્તો કે ધારો આ કપાસ છે, આપણે આ કપાસની અંદર જે આ તમને નીચે માટી જોવા મળી રહી છે એ માટીની અંદર આપણે ખાતર યુરિયા પ્લસ ડીએપી અને વસ્ત્ર મિક્સ કરીને પહેરી દેવામાં આવે છે દોસ્તો. એના કારણથી આપણે કપાસની અંદર વધારે ખેતી લઈ શકીએ છીએ અને વધારે આવક લઈ શકીએ છીએ અને સારો ફાયદો પણ આપણને મળે છે દોસ્તો. તો દોસ્તો, હવે આ ફાયદાની અંદરની વાત કરીશું. તો દોસ્તો, તમે કયું ખાતર યુઝ કરો છો અને કઈ રીતે તમે મજૂરી મહેનત ખેતીની અંદર કરો છો એ મને જણાવવાનું ના ભૂલતા દોસ્તો. તો હવે આપણે એની અંદર આવી રીતે ખેતી કરીએ છીએ તો કપાસની અંદર કોઈ બી ગમે તે ખેતી કરીએ તો સારી રીતે ખેતી કરવાથી આપણને સારી આવક મળે છે, સારી ઇન્કમ મળે છે અને સારું પ્રોફિટ પણ આપણને થતું હોય છે દોસ્તો. તો ચાલો દોસ્તો, હવે આપણે એની અંદરની વસેલી ઇન્કમ વિશે વાત કરવાની છે. પહેલાં તો દોસ્તો તમે જોઈ શકો છો કે જે આપણો કપાસ છે એકદમ સારો છે અને એની અંદર હવે આપણે થડની અંદર જે ભૂવાસ્ત્ર ખાતર નાખ્યું છે એના પછી આપણે શું કરવાનું એ વિશે આગળ વાત કરવાની છે. તો એના પછી એ કરવાનું રહેશે દોસ્તો આપણે કે જે નથી કર્યું, એટલે કે એના પછી પણ આપણે દવા નાખવી પડતી હોય છે ઘણી બધી, એટલે કે ઘણી બધી જાતનો રોગ આવતો હોય છે આપણા કપાસની અંદર. તો દોસ્તો એના માટે પણ કંઈક રોગ અટકાવવા માટે આપણે કરવું પડે છે. તો ચાલો દોસ્તો, આજે એ વિશે પણ આગળ વાત કરી લઈશું. તો દોસ્તો, આપણે ઘણા બધા એવા ફર્ટિલાઇઝર ખાતરો અને જે તે વસ્તુઓ આપણે વાપરતા હોય છે એના કારણથી આપણને ઘણું નુકસાન થતું હોય છે દોસ્તો. તો હવે આપણે કોઈ પણ ફર્ટિલાઇઝર વાપરવાની જરૂર નથી, આપણી જોડે બધી જ દવાઓ મળે છે અને દવાઓ કોઈ પણ કેમિકલવાળીની તમે ગમે ત્યાં યુઝ કરી શકો છો. એને કોઈ નાનું બાળક પણ અડે તો પણ કોઈ ચિંતા જેવું નથી દોસ્તો. એટલા માટે આપણે દવા માર્કેટની અંદર લોન્ચ કરી દીધી છે અને એ દવા અત્યારે ઘણી બધી યુઝ પણ કરી રહી છે પબ્લિક અને એનાથી ખેડૂત ભાઈઓને ફાયદો પણ વધારે થાય છે દોસ્તો. તો જુઓ કે આપણા ખેતરની અંદર તમને જોવા મળતું હશે કે આપણે કપાસની ખેતી ઘણી બધી કરી છે અને એના અંદર આપણે ખેતી વાપરીએ પણ છીએ દોસ્તો. તો દોસ્તો, અમારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો દિલથી એક લાઇક કરજો, સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ કરજો કે તમે ક્યાંથી છો. તો બસ આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો જય માતાજી દોસ્તો, આપણે રજા લઈશું. એક લાઇક કરવાનું ના ભૂલતા દોસ્તો.